नमोकार मंत्र है न्यारा, इसने लाखों को तारा।
नमोकार मंत्र है न्यारा, इसने लाखों को तारा।
इस महामंत्र का जाप करो, भवजल से मिले किनारा। નમો અરિહંતાણં, નમો સિદ્ધાણં, નમો આયરિયાણં, નમો ઉવચ્છાયાણં, નમો લોએ સવ્વસાહુણં.
નમો લોએ સવ્વસાહુણં.
એસો પંચ ણમુક્કારો સવ્વ પાવપણાસણો, મંગળાણં ચ સવ્વેસિં પઢમં હવઈ મંગલમ.
પ્રભુ પાર્શ્વનાથાય, શ્રી પોશીના પ્રભુ પાર્શ્વનાથાય, શ્રી વિઘ્નહર પ્રભુ પાર્શ્વનાથાય, શ્રી મનોરંજન પ્રભુ પાર્શ્વનાથાય, શ્રી સૂર્યકાંત પ્રભુ પાર્શ્વનાથાય, શ્રી પ્રભુ પાર્શ્વનાથાય, શ્રી પંચાસર પ્રભુ પાર્શ્વનાથાય, શ્રી દિયા પ્રભુ પાર્શ્વનાથાય, શ્રી ધરણેન્દ્ર પ્રભુ પાર્શ્વનાથાય, શ્રી ગણમલ્લ પ્રભુ પાર્શ્વનાથાય, શ્રી પીઠભંજન પ્રભુ પાર્શ્વનાથાય, શ્રી વણઝારા પ્રભુ પાર્શ્વનાથાય, શ્રી ઘનસારી પ્રભુ પાર્શ્વનાથાય, શ્રી સોમચિંતામણી પ્રભુ પાર્શ્વનાથાય, શ્રી વારાણસી પ્રભુ પાર્શ્વનાથાય, શ્રી પ્રગટ પોતાના તમારા પોતાના પારસ મારા પોતાના મારા પોતાના તમે ગણેન્દ્રના દેવ ભલે, તમે પદ્મા માતાના પ્યારા ભલે, પણ પારસ મારા પોતાના, પારસ મારા પોતાના.
સુંદર મધુર અવાજે જાપ કર્યા, બધાએ શાંતિપૂર્વક સાંભળ્યા, શાંતિપૂર્વક બધાએ કર્યા અને એમની આત્માને જ્યાં હોય ત્યાં એમને શાંતિ મળે અને જ્યાં હોય એમને ઠેકાણા સારા મળે અને જ્યાં હોય તે મોક્ષગામી બને. એમનું મરણ તો એવું મરણ આવ્યું કે આપણને કલ્પના પણ ના આવે. એમનું જે સ્વભાવ હતો એ માયાળુ અને પ્રેમાળુ હતા. એ સર્વને મદદ કરતા હતા, સર્વને સારું ઈચ્છતા હતા અને સર્વ માટે સારા જ હતા. પણ એમનું જીવન ટૂંકું હશે એટલે એ લાંબુ હોત તો વાંધો નહીં આવત, તો સારા કામ વધારે કરતી. પણ એમનું આયુષ્ય ટૂંકું, પણ એમનું મોત એવું સારું આવ્યું કે કાંઈ તકલીફ ન પડતા. જ્યાં આપણું મંદિર છે, થાનક છે, એમ જેમ દેરાસર કે એમ અમારું થાનક છે, એમાં એમનું મોત બહુ જ સરસ આવ્યું. હજી તો 2 મિનિટ પહેલા જ એમના ભાઈ, મોટા ભાઈએ કીધું કે ચાંપશીભાઈ, અહીંયા આવો, 2 મિનિટ બેસો. પણ આપણને એવી કોઈ કલ્પના જ નહોતી કે હમણાં 2 મિનિટમાં એમનો પ્રાણ જશે. પછી તો ઘરે એમને ઘણો અફસોસ થયો કે હું 2 મિનિટ બેઠો હોત તો મને એમની ઘરની કોઈ વાત કરી હોત કે કંઈ એમણે નિરાકરણ કર્યું. પણ આપણને કોઈ કલ્પના જ ન હોય આ માણસનું શું થશે. હું તો કહું છું, આપણું બી શું થશે ખબર નથી. આપણે હમણાં અહીંયા બધા બેઠા છીએ, આપણું શરીર ક્ષણભંગુર છે અને આપણે ઠેસ વાગે ને આપણે પડી જવાના છીએ. એટલે જ્યાં બને ત્યાં સુધી તમે ધર્મ ધ્યાન કરો અને જ્યાં હોય તે એમની આત્માને શાંતિ હોય અને મોક્ષગામી બને એ જ પ્રભુની સૌની પ્રાર્થના કરીએ છીએ.
આટલા, આટલા, આટલા ટાઈમ મળે.
સંભળાયો?
અવાજ તો આવ્યો ને ભાઈ.
અવાજ એટલે કેડો?
દીપક પકડ્યો ને કે.
દીપક તો ગયા છે. જોજે રે, જોજે.
વધારે બોલી ગયો.
ભાઈ.
એ ભાઈ, ટોકરશી ભાઈ ફોટા કાઢે કાયા.
બરાબર. બોલો, બોલો, અરે, આ હે ને.